તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા જેવા તેવા વ્લોગમાં. હું જઈ રહ્યો છું ભાભર. ભાભરમાં જતા વચમાં આવી ગઈ બનાસ નદી. તો આપણે જોઈ લીધું બનાસ નદીનું પાણી અને તમને બતાવી દીધી બનાસ નદી. તો ચલો જોઈ લો બનાસ નદીનું પાણી અને બનાસ નદી જઈ રહી છે ભરપૂર. અને પછી આવી ગયા આપણે ગાડીમાં. ગાડીમાં બેસી ગયા છીએ અને સલીમભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને હું આરામ કરી રહ્યો છું. જો રસ્તો કપાઈ રહ્યો છે અને જો ભાઈ આપણે આરામ કરી રહ્યા છીએ અને રસ્તો ધીરે ધીરે કપાઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો, બહુ મસ્ત નજારો છે. અને પહોંચી ગયા છીએ આપણે એ ગૌશાળામાં ગાયોને ચારો નાખવા માટે. એટલે આપણે નીકળ્યા હતા ગાયોને ચારો નાખવા માટે. જુઓ, ગાયો આવી રહી છે આપણી તરફ, કેમ કે આપણે લઈને આવી ગયા છીએ ગાયો માટે ચાર. અને હવે આપણે નાખવાની છે ગાયોને ચાર. તો ગાયોને માટે આપણે ગાડી લઈને આવી ગયા છે ગૌશાળામાં ગાયોને ચાર નાખવા માટે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગાયો આપણી તરફ બધી આવી રહી છે અને આપણે ગાયોને ચાર નાખવાની છે. અને આપણે આવી ગયા છે ભાભર ગૌશાળા ગાયોને ચારો નાખવા માટે. જો આ ભાઈ પણ આપણને મદદ કરવા માટે ઉપર આવી રહ્યો છે. અને જો બધી ગાયો આપણી તરફ જ આવી રહી છે. તમે જોઈ શકો છો મિત્રો, બધી ગાયોને ચારો નાખી દીધો છે અને ચારો ગાય ખાઈ રહી છે અને ગાડી ખાલી થઈ ગઈ છે અને બધી ગાયો ચારો ખાઈ રહી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, બધી ગાયોને ચારો નાખી દીધો છે. તો જીવનમાં થોડોક લાભ મળે સેવાનો તો કરી લેવો પડે. જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ.